નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. ખેરગામ દશેરા ટેકરી ગેરેજ સંચાલક આદિવાસી યુવાનને જાતિ વિષયક અપમાનજનક ગાળો ભાંડી બોલેરો પિકઅપ ધારકે ફટકારતા ચકચાર મચી હતી. ખેરગામ ઊંચા બેડા ગામે તાડફળિયામાં રહેતા હિરલ ચિમનભાઈ પટેલ શ્રીરામ ઓટો ઇલેક્ટ્રિશિયન નામે ગેરેજ ચલાવી જીવન નિર્વાહ કરે છે. દરમિયાન સોમવાર બપોરે ઝીલ કિરણ આહિર પોતાની મહિન્દ્રા પિકઅપ લઈને આવ્યો હતો. લાઇટ સમારકામની વાત કરી હતી, જેમાં હિરલે કામ વધારે હોવાથી વાર લાગશે એવું કહેવા છતાં પિકઅપ મૂકી ગયો હતો. કામ વધારે હોવાથી ના પાડતા ઝીલના પિતા કિરણ ગોવિંદ આહિર ગેરેજ ઉપર ધસી આવ્યો હતો અને બોલાચાલી, ગાળાગાળી કરી માર મારી જાતિ વિષયક અપમાનજનક અપશબ્દો બોલ્યા હતા. સમગ્ર મામલે પીડિત આદિવાસી યુવાન હિરલ પટેલની ફરિયાદ આધારે ખેરગામ પોલીસે એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધ્યો હતો. દરમિયાન ચીખલી ડીવાયએસપી ભગીરથસિંહ ગોહિલની ટીમે આરોપી કિરણ ગોવિંદ આહિરની ધરપકડ કરી હતી.
મારું નામ હિરલ કુમાર ચિમનભાઈ. હું અહીંયા દશેરા ટેકરી એચપી પેટ્રોલ પંપની સામે વાયરિંગ અને બેટરીનું કામ કરું છું. અહીંયા એક પિકઅપ આવેલી હતી, ગોવિંદભાઈ કિરણભાઈ ગોવિંદભાઈ આહિર. તે કિરણભાઈ ગોવિંદભાઈ આહિરનો છોકરો આવેલો હતો એમનો પિકઅપના કામ માટે. પિકઅપની કામ મેં એમના માટે ના પાડી, કેમ કે મારા પાસે કામ વધારે હતું અને હું કામ કરી શકતો નથી હતો, એટલે એટલા માટે ના પાડી. પણ કિરણભાઈનો છોકરો જબરજસ્ત અહીંયા પિકઅપ મૂકી ગયો. ત્યારબાદ કિરણભાઈનો ફોન આવ્યો મારા પર કે પિકઅપ થઈ ગયો કે એમ કરીને. મેં કીધું કામ ચાલુ છે, હજુ માણસ લાગેલો છે એમ કીધું. તો તેમણે એમ કીધું કે મેં તમને 3 વાગે પિકઅપ માંગેલી, તમે આપી કેમ નહીં કામ કરીને? મેં કીધું કામ ચાલુ જ છે, ફોલ્ટ છે વાયરિંગમાં, થોડોક સમય લાગશે. અને કિરણભાઈ મને ગાળો આપીને હું આવીશું અને તારી દાદાગીરી બધી ઉતારું છું એમ કરીને આવ્યો અને અહીંયા આવીને સીધી મારામારી ચાલુ કરી નાખી અને આવીને એક થાપટ મૂકી અને ગજ મૂકીને સીધો ધક્કો મારીને માર્યો અને પછી ગળામાં ડાબી ધર્યો અને એમણે એમ કીધું કે હું તને જાનથી બી મારી નાખીશ ને એમની પાસે તલવાર બી છે ને એ હું કોઈથી ડરતો નથી અને હું તમે અહીંયાથી કોણ છે તો તમને ખબર છે કે એવું કરીને આવીને ખૂબ મારામારી કરી. અને હું એમાં દુકાનનો માલિક બાબુભાઈ આહિર એમને બોલાવ્યો અમને, તેમણે મને બચાવ્યો કિરણભાઈ ગોવિંદભાઈ આહિરથી કે હું કે અહીંયા મારામારી નહીં કરવાની એમ કરીને. અને બાબુભાઈ આહિર એમ આવ્યા અને હું અહીંયા એમણે મને અહીંથી બચાવ્યો કે એને અહીંયા મારામારી નથી કરવાની અને શામાંથી ઝઘડો થયો એમ કરીને બાબુભાઈ આહિરે પૂછવા માંડ્યા.
હા, હિરલભાઈ પટેલ નાઓએ એક એટ્રોસિટી વિથ માર મારવાની જે ફરિયાદ આપેલ છે, જેની અંદર આરોપી કિરણભાઈ ગોવિંદભાઈ આહિર નાઓને ડિટેઇન કરી અને હાલ પોલીસ સ્ટેશનમાં પૂછપરછ માટે રાખેલ છે. તેની ધરપકડ કરવામાં આવશે અને આ ગુનાની તપાસ અમો સંભાળેલી છે. આ બનાવવાળી જગ્યા અને ખેરગામ પર આવી અને હાલ તજવીજ ચાલુ છે.
Hitesh Patel, Jansakshi news, Khergam.